2 વર્ષ પૂર્વે 9 વર્ષની માસૂમ બાળા સાથે દુષ્કર્મ કરનારા આધેડને અદાલતે કસૂરવાર ઠેરવી 20 વર્ષ કેદની સજા ફટકારી હતી. બનાવ અંગેની પ્રાપ્ત વિગતો મુજબ, તારીખ 18 ડિસેમ્બર 2022ના રોજ રાત્રિના સમયે શહેરના ફુલસર 25 વારિયા વિસ્તારમાં રહેતા હિંમત રત્નાભાઈ બઢિયા નામના 55 વર્ષીય આધેડે 9 વર્ષની એક માસૂમ બાળાને ઘરે બોલાવી શારીરિક અડપલા કરી દુષ્કર્મ આચર્યું હતું. આ અંગેનો કેસ ભાવનગરના ત્રીજા એડિશનલ એન્ડ સેશન્સ જજ MB રાઠોડની કોર્ટમાં ચાલી જતા સરકારી વકીલ જયેશ પંડ્યા તથા વિજય માંડલિયાની ધારદાર દલીલો અને આધાર પુરાવાને ધ્યાને લઈ અદાલતે આરોપીને કસૂરવાર ઠેરવી 20 વર્ષ કેદની સજા ફટકારી હતી.